ફાગણ સુદ આઠમથી ફાગણી પૂનમ એટલે કે હોળી પર્વ સુધીના 8 દિવસો કહેવાય છે હોળાષ્ટક. આજથી હોળાષ્ટકનો પ્રારંભ થઈ ચૂક્યો છે. શાસ્ત્રોમાં આ દિવસોને અશુભ મનાય છે. તેની પાછળ શું કારણ છે અને આ દિવસોનું શું મહત્વ છે, આવો આ વિશેની ખાસ વાત જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજનો આપણો કાર્યક્રમ છે હોળાષ્ટકનો પ્રારંભ. મિત્રો, ઘણી વખત આપણને મનમાં પ્રશ્ન થાય, જો કે આપણને ખબર હોય છે કે હોળાષ્ટક છે એટલે કંઈ કાર્ય આપણે શુભ કાર્ય કરવાનું ત્યાં બંધ કરી દઈએ છીએ, પણ કેમ હોળાષ્ટકથી કામ બંધ કરીએ છીએ, તેનું મહત્ત્વ શું છે એ પણ આપણે જાણવું જરૂરી છે. હોળાષ્ટક ક્યારે લાગે અને ક્યારે હોળાષ્ટક પૂરા થાય છે, હોળાષ્ટકમાં કામ કરવામાં આવે તો શું તકલીફ થાય છે એ પણ બધી કહીશ. તો દર્શક મિત્રો, ખાસ કરીને હોળાષ્ટક, જેને આપણે એકંદરે કમૂરતા પણ કહી શકીએ છીએ. મિત્રો, આપણા હિન્દુ કેલેન્ડરની અંદર વાત કરીએ તો ઘણી વખત આપણે જોઈએ છીએ કે ધનારક હોય છે, મીનારક આવે છે, હોલાષ્ટક આવે છે. તો આ બધા દિવસો જે છે જેને આપણે ધાર્મિક કાર્યો માટે વાંધો નથી, પણ માંગલિક કાર્યમાં વાંધો હોય છે. માંગલિક કાર્ય એટલે જેમ આપણે વાસ્તુ કહીએ, નવચંડી કહીએ, લગ્ન કહીએ, સગાઈ કહીએ, સારા આપણે જે વ્યક્તિને પોતાના જીવનમાં જે વસ્તુ લાવી હોય અથવા પોતાના માટે કરવાની હોય તો એને આપણે માંગલિક કાર્ય કહીએ. અને ધાર્મિક કાર્ય એટલે ભગવાનની પૂજાપાઠ, જપ તપ, એ તો ગમે ત્યારે થઈ શકે, એમાં કોઈ મુહૂર્ત કે હોરાષ્ટકની જરૂર નથી. પણ તમારે જ્યારે પોતાના માટે નવું કંઈ ઘડો મૂકવો હોય, નવું ઓફિસ લેવી હોય, કંઈ સગપણ કરવાની વાત હોય, તો આ બધી વસ્તુ હોળાષ્ટકમાં કરવી યોગ્ય ના ગણાય. અને હંમેશા ધનારક હોય કે મીનારક હોય કે હોળાષ્ટકમાં આ બધી વસ્તુનો આપણે ત્યાગ કરીએ છીએ. પરંતુ શાસ્ત્રની દ્રષ્ટિએ કે હોળાષ્ટક ક્યારે લાગે છે, તો આજે હું તમને જ્યોતિષ અને પૌરાણિક કથા અનુસંધાનમાં હોળાષ્ટકનું મહત્વનું સમજાવવાનો પ્રયત્ન કરીશ. પહેલાં તો હોળાષ્ટક તમે સમજો શબ્દને, હોળાષ્ટક એટલે હોળીના આવતા પહેલાં જે 8 દિવસો હોય છે જેને હોળાષ્ટક કહેવાય છે. જે એવું કહેવાય છે કે ફાલ્ગુન મહિનામાં એટલે કે ફાગણ મહિનામાં હોળી ક્યારે આવે? તો કે ફાગણ મહિનામાં. અને ફાગણ મહિનાની અંદર અજવાળિયામાં એટલે કે અજવાળિયા પક્ષમાં, અને એમાંય અષ્ટમી એટલે કે આઠમ તિથિથી અષ્ટમીથી જે પ્રારંભ થાય છે જેને આપણે હોળાષ્ટક કહેવામાં આવે છે. એટલે ફાગણ સુદ આઠમથી પ્રારંભ થાય છે અને ફાગણ મહિનાની પૂર્ણિમા એટલે કે પૂનમની તિથિ સુધી જે ટાઈમ છે તેને આપણે હોળાષ્ટક, એટલે એ જે દિવસો 8 દિવસો છે જેને હોળાષ્ટક કહેવામાં આવે છે. અને હોળાષ્ટક ક્યારે પૂરા થાય? તો કે જે વખતે હોળી માતાનું પ્રાગટ્ય થાય એટલે હોળાષ્ટક પૂરા થઈ જાય છે. હોળાષ્ટકમાં બને ત્યાં સુધી માંગલિક કાર્ય ન કરવા જોઈએ. જો તમે નવું વાહન લેતા હોવ, ઘર બનાવતા હોય, ઘડો મૂકવા હોય, પૈસાનું કોઈને આપવાના હોય, બાનો કરાવવાનો હોય, બાના ખત હોય કે દસ્તાવેજ હોય, બધી વસ્તુ માટે બ્રેક લગાવી દેજો. એવું કહેવાય છે કે જે વ્યક્તિ આ દરમિયાન કોઈ માંગલિક કાર્ય કરે છે તો હોળી માતાની જે જ્વાળા હોય છે અને એ હોળીની અંદર બિરાજમાન જે ઢૂંઢા નામની રાક્ષસણી હોય છે તે તમારા શુભ કાર્યને દહન કરે છે, મતલબ એ કાર્યને બગાડે છે. અને કાર્ય બગડે એવું કોણ ઈચ્છે? આપણે તો હંમેશા સનાતની છીએ ને આપણે ધર્મ ઉપર હંમેશા મુહૂર્ત જોઈને કામ કરવાવાળા વ્યક્તિ છીએ. એટલે હંમેશા આપણે આપણું કામ બગડે એવું વિચારતા અને એવું કોઈ વ્યક્તિ ના વિચારે તો હંમેશા સારું કામ હોય, જેમ લગ્ન હોય ને તો સારા મુહૂર્તમાં આપણે લગ્ન કરીએ, પરણેતર કરીએ, સારા ચોઘડિયામાં જાન પ્રસ્થાન કરીએ, કન્યા વિદાય પણ સારા સમયમાં કરીએ. કેમ કે આપણે બધું સારું સારું કરવું છે એટલે સારો સમય અને સારો મુહૂર્ત જોવામાં આવે છે. તે રીતે શાસ્ત્ર એવું કહે છે કે ફાગણ મહિનામાં જ્યારે હોળાષ્ટકની શરૂઆત થાય તે દરમિયાન શુભ કાર્ય ન કરવા જોઈએ, નહીં તો તે કાર્યને હોળીને જે સામે હોળી હોય તો તમારા કાર્ય બગડી જાય છે, કરેલી મહેનત પાણી ફરી જાય છે. તો આ દરમિયાન થોડી શાંતિ રાખવી જરૂરી છે. બીજી હવે પૌરાણિક કથા અનુસંધાનમાં વાત કરીએ તો એવું કહેવાય છે કે ભગવાનનો જે પરમ ભક્ત હતો જેને આપણે પ્રહલાદજી કહેવામાં આવે છે, જે પ્રહલાદજીને એવું કહેવામાં આવે છે અતિશય 8 દિવસ સુધી એમને બહુ યાતનાઓ આપવામાં આવી હતી, એમને કષ્ટ આપવામાં આવ્યા હતા, એમને પહાડ ઉપરથી ફેંકવામાં આવ્યા હતા અને હાથીના પગની નીચે કુચડવા માટે પણ એમનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ઘણા બધા કષ્ટો ભગવાનના જે ભક્તો છે એની ઉપર થયા હતા. અને જે 8 દિવસોમાં એમને કષ્ટ પડ્યા છે, જે મુસીબતો પડી છે, એટલે જે ભક્તો હોય, જે વૈષ્ણવ હોય, જે ભગવાનને માનનાર હોય તે લોકો આ 8 દિવસને અશુભ માને છે અને જેના કારણથી કોઈ શુભ કાર્ય પણ કરતા નથી. એક પૌરાણિક કથા પણ આવું કહે છે.
તો બને ત્યાં સુધી આ 8 દિવસોમાં તમે કોઈ માંગલિક કાર્ય નહીં કરી શકો, પરંતુ આ 8 દિવસો દરમિયાન તમે કોઈ ધાર્મિક કાર્ય કરો છો તો વાંધો નથી. જેમાં કોઈ પશુ પક્ષીને ખવડાવવાની વાત હોય, કોઈ ગરીબને ખવડાવવાની વાત હોય, તો એમાં હોળાષ્ટકનું કોઈ બાદ નથી. પણ માંગલિક કાર્ય કરવા હોય, પોતાના માટે કંઈ વસ્તુ ખરીદવાની હોય, તો એ બધી વસ્તુઓ માટે તમે હોળાષ્ટક ન લઈ શકાય. જેમ કે કોઈ સાધના કરવી હોય, ઉપાસના કરવી હોય, ઉપવાસ કરવું હોય, સીમંત સંસ્કાર હોય, તો એના માટે હોળાષ્ટકનો કોઈ દોષ નથી લાગતો. હંમેશા ધર્મને લઈને, શાસ્ત્રને લઈને આપણે એવું જ કાર્ય કરવું જોઈએ કે જેમાં શાસ્ત્રનો મત હોય, જેમાં જ્યોતિષનો મત હોય, જેમાં ગ્રહો સારા હોય, તો આપણું કાર્ય હંમેશા સારું બનતું હોય છે. અને જ્યોતિષ જેને ગારુડી વિદ્યા કહેવામાં આવે છે, આ જ્યોતિષ ગ્રંથ એક એવો ગ્રંથ છે કે જેમાં જે વ્યક્તિને સારું જ્ઞાન હોય તે વ્યક્તિનું સારું ભવિષ્ય કેવું જશે, એનો ઓરાઓ કેવી છે, એની વિચારધારા કેવી છે, એનું કિસ્મત કેવું છે, એનો નંબર કેવો છે, આ બધી વસ્તુ જો કોઈ જાણવા કોઈ મળતી હોય તો એક જ જગ્યા છે જે ભારત દેશ છે, જેમાં જ્યોતિષ જાણવા મળે છે, બીજે ક્યાંય તમને નહીં જાણવા મળે. કેમ કે આ ભારત દેશની અંદર હજારો લાખો સાધુ સંતો ઋષિ મુનિઓએ જે તપ કર્યું અને એમની જે મહેનત દ્વારા જે ગ્રંથોની રચના થઈ છે, તે ગ્રંથ, તે શાસ્ત્ર, તે વેદ, તે પુરાણ, તે ઉપનિષદ જે આપણા ભારત દેશમાં છે. અને હંમેશા આપણે પંચાંગ એટલે એવું કહેવાય છે કે ભવિષ્યમાં આખા વર્ષનું તમને એડવાન્સમાં ખબર પડી જાય, જેને પંચાંગ કહેવાય કે ભાઈ આ તારીખમાં આ સૂર્યગ્રહણ થશે, આનું આમ થશે. એડવાન્સમાં જો તમારી પાસે એક નાની ચોપડીની અંદર માહિતી આવી જાય કે આ દિવસે આવું થશે, અને એ બધું જ્ઞાન એ આપણા પંચાંગમાં છે, આપણા શાસ્ત્રમાં છે, જે બીજે ક્યાંય ખબર ન પડે. તો આપણું ગણના, આપણું જે ગણિત જે હતું, જે આપણા ઋષિમુનિઓનું ગણિત, જે ગ્રંથો હતા જેને જ્યોતિષ કહેવામાં છે, પુરાણ, વેદ, ઉપનિષદ, તો એ બધી વસ્તુનું વિશેષ મહત્ત્વ પહેલાં હતું અને અત્યારે પણ છે. અને એ અનુસંધાનમાં જ્યારે જ્યારે આવું કોઈ પર્વ આવે ત્યારે પર્વની ગણના, એની ગણતરી નક્ષત્ર, તિથિ, વાર, યોગ પ્રમાણે કરી અને તે અનુસંધાનમાં આપણે કયા ઉપાય અને કયા અવસરો કરવા કે ન કરવા અને ક્યારે કરવા અને કઈ રીતે કરવા, બધી જ જાણકારી આપણા શાસ્ત્રમાં હોય છે. અને હંમેશા હું શાસ્ત્રનો મત લઈને સાચી વાત ટીવીના માધ્યમથી કરતો હોઉં છું અને લોકોને એક સનાતની છું એટલે સનાતનની વાત અને ધર્મની વાત હંમેશા હું કરતો આવ્યો છું અને લોકોને એની જ્ઞાન સદૈવ તમારા સુધી પહોંચે તેવો પ્રયત્ન અમે Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી સદૈવ કરતા રહીશું. કાર્યક્રમ મિત્રો જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.